વિદાય કરીને પછી વન જાઓ તો મારી તો ચિંતા દૂર થઈ જાય મારા નાથ, ચિંતા દૂર થઈ જાય.
ખુશીની વાત છે રાણી. હમણાં રાજમાંથી સારા પંડિતને બોલાવી આપણી દીકરી સગુણાના શ્રીફળ મોકલાવું છું. પ્રધાનજી, રાજમાંથી સારા પંડિતને બોલાવો.
કહો મહારાજ. હેજી આજ પરધાન રે બોલાવે ગુરુદેવ આવજો રે. એ આવજો રાજ ને દરબાર પરધાન. આજ પરધાન રે બોલાવે ગુરુદેવ આવજો રે. આજ પરધાન એ બોલાવે ગુરુદેવ આવ્યા રે. એ અમિયા રાજાને દરબાર પરાદા. આજ પરાદા એ બોલાવે ગુરુદેવ આવ્યા. કહો વીરા પ્રધાન, અત્યારે મને રાજવી બોલાવવાના કોઈ એવા કારણ ભાઈ?
અરે ગુરુદેવ, અરે કેમ ના ભલે વીરા?
કામ અમારે નહીં બરાબર. મહારાજના ચરણોમાં ભૂદેવ નમણું કરે છે મહારાજ.
જય હો ભૂદેવ.
જણાવો મહારાજ, અત્યારે મને રાજવી બોલાવવાના કોઈ એવા કારણ મહારાજ?
હા ભૂદેવ, પધારો પંડિત. આજ બધાના શરણોમાં રાજા અજમલના નમન છે ભૂદેવ.
આયુષ્માન ભવ રાજવી.
હા ભૂદેવ, બોલાવાના કામ તો એટલા જ પડ્યા છે કે તમારી દીકરી લાડકી સગુણા જે સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, તો તેમના લીલડા છે પણ લઈ તમારે દેશ વિદેશ જવાનું છે પંડિત.
જરૂર મહારાજ. બેની બે સગુણાના લીલોડા સુફળે દેશને પ્રદેશ જરૂર આ ભૂદેવ જાય. પણ મહારાજ, ક્યાં રાજની અંદર જાવું, ક્યાં રાજની અંદર ન જાવું એ પણ મને જણાવો આપો મહારાજ.
હા ભૂદેવ, જતા પહેલા એ વાતનું જરૂર ધ્યાન રાખજો કે દેશ જાજો પરદેશ જાજો પણ એક પિંગલગઢ નગરી ન જાતા.
પણ મહારાજ, અરે આજે આ પિંગલગઢ નગરીને જવાના કોઈ તો એવા કારણ હશે ને મહારાજ?
હા ભૂદેવ, કારણ કે ત્યાંના રાજા પટિયાર અને આજે વીસ વીસ વર્ષોથી તલવારની ધારે વેર ચાલી રહ્યા છે, માટે તે માર્ગ ન પકડતા.
ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા મહારાજ. પણ મહારાજ, જતા પહેલા ભૂદેવ કહે વાત તમારે માન્ય રાખવી પડશે રાજવી.
કહો ભૂદેવ.
સાંભળો મહારાજ, બેની વાર સગુણાનું આ લીલોડું શ્રીફળ હું જે પણ રાજની અંદર ઝીલાયું એ વાત તમારે માન્ય રાખવી પડશે મહારાજ.
જરૂર ભૂદેવ, તમારી વાત રાજા અજમલને માન્ય રહેશે પંડિત.
ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા મહારાજ.
આજ હર ભાઈ ઉમકે ગુણ દેવાલિયા જાવો મારે દેશ ને આજ હર ભાઈ ઉમકે ગુણ દેવાલિયા રે. જાવો મારે દેશ ને પરદેશ, ઉમકે ગુણ દેવાલિયા.
પ્રધાનજી ઘણો ડેલો સોનો લાગે રે. પ્રધાનજી ઘણો ડેલો સોનો લાગે. સોન રાજ દરબાર, સોન રાજ દરબાર, સોન રાજ દરબાર, પ્રધાનજી ઘણો ડેલો સોનો લાગે. રાજાના બોલ હૈયા ખરની આવજે રે. રાજાના બોલ હૈયા ખરની આવજે રે. રાજ દરબાર, રાજ દરબાર, રાજ દરબાર, રાજાને બોલાવે દરિયા આવજો.
આજે રાજા બોલાવે પ્રજા આવ્યા રે.
હાલી આવો પ્રધાનજી, હાલી આવો પ્રધાનજી.
રાજા બોલાવે પ્રજા આવ્યા રે. જી મહારાજા, આ રાજ્યની તમારું શું કામ પડ્યું?
અરે પ્રધાનજી, આજ મારી પિંગલગઢની પ્રજા આજ સુખમાં કકડાટ હસી રહી છે. હે પછી દુઃખના હમણે રડી રહી છે.
જી મહારાજા, આપણી રાજની પ્રજા આજ બપોર પછી સુખી છે.
અરે પ્રધાનજી, આજ મારા ઘરના કાંગરે આજ ગાડી ગોલે ઠોકા કરી રહી છે. લાગે છે દુશ્મનના ઘરનો માણસ આપણા પિંગલગઢમાં મહેમાન ગતિ કરવા માંગતો હોય એવું લાગી રહ્યું છે. માટે આપણા રાજની અંદર એવા ચોકી ફેરા કરો કે આજ ગઢ પિંગલના ધણીની રજા સિવાય બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં. પ્રધાનજી, જ્યાં સુધી આ મારા મરજી ન હોય ત્યાં સુધી મારા રાજની અંદર ચકલું કોનો ફરક જોઈએ.
આ જે જે જેવો તમારો હુકમ બાપુ. અરે મહારાજા, હું તમારી ભેગો બે બે વર્ષથી નોકરી કરું, જ્યાં લગન હું રાજમાં હોય ત્યાં લગન કોઈથી શીખ ન ખવાય. તો અહીંયા સકલું તો હું પણ સકલી ન ફરકે. તમે આરામ કરો અને હું બેહીને બેઠો ઊભા રહો, જરાક મું ઉજાળા કરી નાખું છું. દિવાળી એ નથી કર્યા. બધા બાપુ આંચકા મારવામાં ધ્યાન રાખજો, ઈ બાજુ ઢાળ ભર્યું છે. તમારી રજા સિવાય અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. મહારાજા, તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. તમારી રજા સિવાય મેં કોઈને અંદર આવવા દીધા? ત્યારે તમે આરામ કરો. બહારનો માણસ લાગે. હું કીધું બાપુને, બાપુ એક મિનિટ, બાપુ એક મિનિટ. હું કીધું પ્લાસ્ટિકના ગ્લાસમાં હે પાણી છે, ધ્યાન રાખવું પડે બાપુ, રતન પર છે.
આવતો નહીં હવે ડેડકા. હવે તમે આરામ કરો મહારાજા. તમારી રજા સિવાય અંદરનો માણસ કોઈ બહાર નહીં ને બહારનો માણસ કોઈ અંદર નહીં. તમારી રજા સિવાય અહીંયા મસરૂ નો આવવા દઉં. મસરૂ તો હું પણ માખીયું નો આવવા દઉં. જીવતા ભલે આવે. તમતારે તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. તમારી રજા સિવાય મહારાજા કોઈને અંદર આવવા દીધા મેં? તમારે હુકમ હોય એ પ્રમાણે તમારે હાલવાનું હોય. મહારાજા હજી કોઈ આવ્યું નથી. તમે કહેતા હતા આપણા દુશ્મનનો ઘરનો મહેમાન ઘડીક પોરો ખાઈ લો.
અરે નહીં પ્રધાનજી.
ખાઈએ ઘા ચોકી ફેરો ચાલુ જ રાખું બાપુ. આપણા દુશ્મન ઘરમાં મહેમાન અહીંયા આવે, આપણા દુશ્મનના ઘરનું એમ મળી પટાણે. હું તો બાપુ ડેલી ડેલી જ રહું, ભાગ્યે જ કોક દી કોઈ ભાઈ કદાચ કોઈ પણ આવશે ને બાપુ, એટલે હું પેલા જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં માં ઓહો હો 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 આવ્યા એમ ને? ઓહો ઓહો ઓ my God, માઇક શું બદલે માઇક શું આવે? પધારો બેનડીઓ. હું આવ્યા? આવો. હું આવ્યા?
પાણી ભરવા.
કેમ તમારા ઘેરે નળ નથી આવતા?
અમાર ઘેરે નળની લાઈન તો છે, પણ નળ ખોલી એટલે હવા આવે, પાણી ક્યાં આવે છે?
ઓહો, ખાલી હવા આવે છે,
હા, કુરુ કુરુ અવાજ આવે છે.
પાણી નથી આવતું.
નહીં.
હવા આવે છે, શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
હા, કેમ તમે વાલ બંધ કરી દીધો છે?
હવા ઉદાસના હિસાબે જો તમે પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને ગયા જજો, બહુ દેખેલો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે
પણ અમારે ક્યાં દેખીરો કરવો છે? અહીં ગઢમાં છે, ડંકી છે ને, એ ગાડી નથી નાખવાની રોયા.
એટલે કાટ નાખવાની છે. તો
એ ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે છે.
ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે.
હા,
મારી દીકરી ડંકી કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરી હોય એનું ડબલું મગવી દે.
અરે અરે, હજી તમે ઓલું ડબલું મગાવશો?
પણ અમને થોડી ખબર હતી કે ચોમાસાના હિસાબે અમારા ડંકીમાં કાટ લાગી ગયો, ખોટવાઈ ગઈ, તે કીચડું કીચડું અવાજ આવે.
તો તમે પાણી ક્યાંથી ભરો?
અમે ડાયરેક્ટ મોટરેથી ઓટોપ્રૂફ.
ડાયરેક્ટ મોટરેથી?
જી.
તો અમે મોટરથી ભરી લઈએ ને.
નહીં નહીં, પાવર ડીમ છે, મોટર બળી જાય.
કેમ? તમારે પાણી ક્યાંથી ભરવું?
આજનો દી હવેડામાંથી ભરી લ્યો,
હવે હવેડામાં તો લીલ જામી ગઈ છે. હવે
તો બાજુનો હવેડો છે એમાંથી ભરી લ્યો.
બાજુના હવેડામાં તો કાલે ઓલો લાલ્યો કૂતરો ના હતો.
તો આજ તમે નહીં નાખો. એક કામ કરો, બાજુનો વાયર છે ને ત્યાંથી સીસી અને બેડા ભરી લો.
હા હા, કોઈ વાંધો નહીં, અમે કુવામાંથી સીસી ભરી લેવું, બરાબર?
હા બરાબર, ગાડ્યું નહીં નાખતા બહુ.
હા
હા બોલો.
રાજમાં હું છે ઉતાવળ તમારે જવાની?
તો રાત થોડું રહેતું રે,
બાપુ આગળ તમારે હું કામ હોય?
અમારે જ્યાં ચોકી ફેરો ચાલુ રાખવો પડે.
માખી ઉડાડવા?
હા હા
સાંભળો, આ મારી સખી સૈયર અમે આવ્યું સૈયર.
હા, તમે આવ્યા? હારું, હારું. પૂછ્યું
અમે ભેગી મળીને અહીંયા રાસ રમવાની સૈયર.
રાસ રમવું છે?
હા,
તે રમો નહીં, મારા બાપનું શું છે?
એમ નહીં, તમારે અમારી ભેગું રમવાનું છે.
મારે રાસ રમાય?
કે કોણ?
હું કોણ? રાજાનો પ્રધાન.
એટલે
હવે કાલે સવારે નગરમાં ખબર પડી ગઈ પ્રધાનજી રાસ રમે તો મારી આબરૂ હું?
અને તમે રસ નહીં રમો
અમારે રાજ નો રમે, તમે રાસ રમો.
એટલે ભાગવાનું નથી, ક્યાંય રમવાનું છે.
અડો માં મહારાજાને ખબર પડી જાય ને તો રજા આપી દે.
તો રજા આપી દે તો અમારી ભેગા તમે વયા આવશો ને?
ના ના, અમારા રજવાડામાં હાઈ ક્લાસ છે.
ના ના, વયા આવશો. આમ થાય અમારે ત્રણેય બહેનોને એકેય ભાઈ નથી,
હે
ભાઈ નથી અમારે.
મૂળ ભાંગી નાખી.
સારો મારા ભાઈ, તમે
આ કોઈ વાંધો નહીં, તમે રાજ ચાલુ કરો, અમારે નો રમાય. મહારાજાને ખબર પડી ગઈ તો રજા આપી દે.
બાપુ રજા આપે એ પેલા એકવાર તમે પૂછી આવો ને કે હું રાસ રમું કે નહીં.
હું પૂછું? મહારાજા કહે તો રમો.
હા હા, નિરાતે ઉઠાડીને પૂછજો.
પૂછતો મહારાજાને ઘણી ખમા.
હા, બોલો બોલો પ્રધાનજી.
હે અન્નદાતા, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો. બે ગ્રાસના ઘુમરા મારી લઉં,
હા, નહીં પ્રધાનજી.
ઈ નહીં મેળ આવે.
ખીજાણા બાપુ.
કાશી નીંદરમાંથી જાગી ગયા.
પણ સાંભળો તો ખરા.
અડો માં મહારાજાને ખબર પડી ગઈ તો રજા આપી દે.
કેમ અમારી ભેગા એક વાર તો રાસ રમો.
નહીં, અમારા મહારાજાનો હુકમ હોય એ પ્રમાણે અમારે હાલવું પડે.
ખોટું ન બોલો, મેં તમને જોયા હતા, રાસ લેતા નવરાત્રીમાં જોયા હતા.
ક્યાં? નવરાત્રીમાં ને નવરાત્રીમાં તમારે રજા હોય ને એટલે બાપુ રાસ રમવાનું કે.
એમ
હા, તમે જોયા હોય બાપુ બીજે પાન ના કરે ને એમ જોયા હોય.
એમ.
બરાબર છે? તો તમે રાસ ચાલુ કરો. બરાબર છે? હા, એ તો ઠીક છે.
હું થયો હવે?
આ તમે બોલ્યા, આ બેને બોલ્યા,
બોલ્યા ને ઈ બેન બોલે.
આ બેન આવ્યા તેને હલઝુલ જ કરે. ઈ કેમ કઈ બોલતા નહીં?
ઈ બેન ક્યાંથી બોલે?
કેમ ના પાડી?
ના નથી પાડી.
તો
ઈ બેન તો મૂંગા છે, મૂંગા છે.
હું છે કેમ કરતા
હું કેમ કરતા પણ હવે મૂંગા છે એટલે બોલતા નથી, બોલતા નથી ને સાંભળતા નથી.
નહીં? બોલતા નહીં કે સાંભળતા નહીં?
તમે જે કાંઈ બોલો ને એ બધું તો આમ ઉપરથી જાય,
ઓહો, બોલતા નથી ને સાંભળતા નહીં.
બિલકુલ નહીં.
રામ રામ, જવો તો ખરા અફસોસ થાય.
જોવો ને
ભગવાને કેવી કારીગરી કરી,
કોઈ રીતે આમ જોવો,
મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા. આવ મૂંગા છે.
એ મૂંગા છે પણ મૂંગી ભાષામાં બધું સમજે.
મૂંગી ભાષામાં સમજે?
તમારે એની હારે વાત કરવી હોય ને તો મૂંગી ભાષામાં વાત કરવી પડે.
મૂંગી ભાષામાં મૂંગી, હે મૂંગી, તમે કીધું ને મૂંગી ભાષામાં
હમ મૂંગી ભાષા એટલે હાનમાં સમજાવાય, ઈશારામાં.
એમ.
હા,
આ હા, અરે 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 અરે.
પ્રધાનજી, રાજમાં શેનો અવાજ આવી રહ્યો?
જી મહારાજા, ઘઉં જોખવા આવ્યા.
હવાકું કહી દો એને.
આનું તો હાવ મેમરી કાર્ડ છોડતું લાગે.
તો થઈ ગયું છે.
એટલું જ બોલે. સાણા થાપવા
સાણા થાપવાનું નથી કેતી અને રાસ રમવાનું કે તો આ કે સાણા થાપવા આવે, મારી ભેગી રાસ રમવા આવી છે.
રાસ રમવાનું કે કેમ? આ એક મિનિટ, એક મિનિટ, એક એક મિનિટ, ઝપટ કરે. આઈએ તો કેમ?
અબ્બા ટબ્બા ડબ્બા
અબા ડબા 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 તો હામાવાળાના ઉડી ગયા.
અકમ ટકમ.
તો આને બિસ્કિટ ખાવું લાગે
એ બિસ્કિટ ખાવા નથી કેતી, તમને પગમાં લાગ્યું ને એમ કે છે.
લાગે જ ને, ધક્કો માર્યો. અબો જબો ડબો. શું નામ છે આનું?
એનું નામ છે દેવી.
બરાબર. કેટલામ દેવી?
રોયા દેવાની નથી હવે.
તમે કીધું ને દેવી?
એનું નામ દેવી છે.
What is name Devi?
What is name Devi?
હારું હારું, રાસ રમો હો.
આમ તો જુઓ, આવડી મોટી પાંચ હાથ પૂરી, ઉપરથી પંચાર. અમારે થોડી કોઈને દેવાની છે?
કોઈ વાંધો નહીં, ઘેર રાખીને અગરબત્તી કરો.
એ અમારે જે કરવું હોય કરશું.
હારું બાપુ, આપણા રાજમાં દેવી બેન આવ્યા,
ભલે આવ્યા પ્રધાનજી.
આપણે અગરબત્તી કરવી.
અરે રે પ્રધાનજી.
રાસ રમો. અબા જબા ડબા.
અહીંયા જાઓ, નકર મારી લેહે.
કેમ
એનો મગજ હાલતા સમજી જાય, ગમે એ હાથમાં આવે એનો ઘા કરી દે.
હે મગજ બહુ તેજ છે, તો કાંઈક ઈલાજ કરાવો.
તો હા, ઈલાજ કરાવે કે વિધિ કરાવે કાંઈ ફેર પડે એમ નથી.
કેમ?
જન્મથી જ એમ છે.
જન્મથી?
હમ
હું મારો જન્મ છે?
એનો જન્મ તો રવિવારે છે.
હવે રવિવારે રજા હોય.
હાલે હું નીકળતો પણ હવે.
આલ્યો રાસ રમો. અબા ડબા ડબા.
હાલો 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 હાલો.
આ ગોકુળિયું હવે અમને ગમતું નથી. અને વાલા યમુના, એ યમુના લાગે ખારી છે. ભણ મારા વાલા રી હાલે રે એ તો સીધને ભરારા શામળા. ચુંદડી ઓઢું તો રંગ જુએ, આડે રંગ બે રંગી હોય. ચુંદડી ઓઢું તો રંગ જુએ, આડે વળી રંગ બે રંગી હોય. પણ મેં તો ઓઢું કાળો કાળો તુજારા ગોળ લાગે તો. એ માધવ હું નથી માંગતો, એ માધવ એ માધવ હું નથી માંગતો, અને વળી કરોડો રૂપિયા ગિરનાર હે પણ વખતે હવે મારો વ્યવહાર હો. અરે તું તો હાચવી લેજે શ્યામળા. અને એ સખી સૈયર પિંગળગઢની અંદર પાણેલા ભરવા આવી હોય અને સખી સૈયર ભેગી મળીને રાસ રચે, પણ જ્યાં જ્યાં તમને મોજ આવે ને આગળ પડકારો કરતા રહેજો. એથી વધારે કોઈને મોજ આવે તમારા કલાકાર મિત્રોને તાળીઓના ગડગડાટથી વધાવજો. અને એથી વધારે કોઈને મોજ આવે તો આ બાજુ છૂટાની વ્યવસ્થા છે, બાધા દઈ જવા અને છૂટા લઈ જવા. થોડું થોડું વરસતા રહેજો, અમને ખબર પડે કે દૂધ દોણામાં જાય છે, હેઠું નથી જતું, નથી જાતું. ક્યારે એ બેલડી હુકમની હકના, એ મારી કોરટ ને ગિરનાર સમરથ તો સરકાર તું છે મહાદેવા.